ગુજરાત STEM quiz three point O ઇનામ વિતરણ કાર્યક્રમ આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે યોજાયો. વૈજ્ઞાનિક અભિગમ કેળવણી દેશ અને સમાજ માટે વિકાસના કાર્યો કરવા એ જ સાચી દેશભક્તિ: કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. એસટીએમ ક્વિઝ સ્પર્ધામાં ખેડા જિલ્લાના ચાળીસ વિદ્યાર્થીઓએ ગ્રાન્ડ ફિનાલેમાં પસંદ થયા. ટેકનોલોજી અને ઇન્ટરનેટનો સકારાત્મક ઉપયોગ કરી સેલ્ફ ડેવલપમેન્ટ કરવા અપીલ કરતા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની મુખ્ય ઉપસ્થિતિમાં આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે ગુજરાત STEM ક્વિઝ થ્રી પોઈન્ટ ઓ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, ખેડા તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દ્વારા અને ગુજરાત Council on Science and Technology, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને દસ ટેબ્લેટ, દસ ગૂગલ એઆઈ વોઇસ કીટ, દસ થ્રીડી પ્રિન્ટર, ત્રીસ ટેલિસ્કોપ, તેર ડ્રોન કીટ અને અઢાર રોબોટિક્સ કીટ એમ કુલ એકાણું જેવા ઇનામો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદથી લઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધીના માનવ ઇતિહાસમાં વિજ્ઞાનની ભૂમિકા વિશે ખૂબ જ રોચક શૈલીમાં વાત કરી રજૂ કરી વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક અભિગમ કેળવવા અનુરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું કે નવજાગૃતિના સમયગાળા દરમિયાન વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલ સાહસભર શોધોને કારણે પ્રકૃતિ અને માનવ વિશેની સમજણમાં નવા આયામો ખુલ્યા હતા. તેમણે ઉમેર્યું કે આજે વિજ્ઞાન અને ટેકનોલોજીની અનેકવિધ આવિષ્કારોથી લોકોની જીવનશૈલી વધુ સુવિધાયુક્ત બની છે અને આવનારા સમયમાં પણ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા શિક્ષણ, વિજ્ઞાન અને આરોગ્ય સહિતના ક્ષેત્રે અકલ્પનીય પરિવર્તનો આવશે. ત્યારે તેમણે વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો હતો કે શું તેઓ આ ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના યુગમાં ગુણાત્મક વિકાસ માટે તૈયાર છે? શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે પોતાના અભ્યાસ કાળમાં તેમણે પણ ગાણિતિક કોયડાની મૂંઝવણનો ઘણીવાર સામનો કરવો પડતો હતો ને આ પ્રશ્નના નિરાકરણ માટે તેમને દૂર મુસાફરી કરવી પડતી હતી, પરંતુ આજે ઇઝી ઇન્ટરનેટ એક્સેસને કારણે અંતરિયાળ વિસ્તારમાં પણ ઓનલાઈન માધ્યમથી તમામ વિષયો વિશે માર્ગદર્શન, માહિતી મેળવી શકાય છે. વિદ્યાર્થીઓને રટ્ટાબાજીયુક્ત શિક્ષણને બદલે ક્વેશ્ચનિંગ માઇન્ડ ડેવલપ કરવા તથા ટેકનોલોજી અને ઇન્ટરનેટનો સકારાત્મક ઉપયોગ કરી સેલ્ફ ડેવલપમેન્ટ કરવા તેમણે અપીલ કરી હતી. સાથે જ વ્યક્તિ વિકાસ અને શૈક્ષણિક ઉત્કર્ષના ધ્યેયને હાંસલ કરવામાં અડચણરૂપ કોઈપણ પ્રકારના સામાજિક, આર્થિક પરિબળને ઓવરકમ કરવા તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કલેક્ટરશ્રીએ દેશભક્તિની વિભાવના પ્રસ્તુત કરતા જણાવ્યું કે વૈજ્ઞાનિક અભિગમ કેળવણી દેશ, સમાજ વિકાસના કાર્યો કરવા એ જ સાચી દેશભક્તિ છે. તેમણે જણાવ્યું હતું કે વિજ્ઞાન પર આધાર રાખનારને ક્યારેય રોજગાર માટે તકલીફ પડતી નથી. ત્યારે ખેડા જિલ્લાના સાયન્સના વિદ્યાર્થીઓને જીવન ઘડતર અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવી તેમણે એક મોટા ભાઈ તરીકે અપીલ કરી હતી.
નોંધનીય છે કે Gujarat Council on Science and Technology, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યના ધોરણ નવથી બારમાં ભણતા વિદ્યાર્થી માટે ગુજરાત STEM ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડા જિલ્લામાંથી કુલ એકતાળીસ હજાર ચારસો છ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી એકસો ત્રણ વિદ્યાર્થીઓએ ઝોનલ કક્ષાએ ભાગ લીધો અને ચાળીસ વિદ્યાર્થીઓએ ગ્રાન્ડ ફિનાલેમાં પસંદ થયા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશભાઈ રાવલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશ વાઘેલા, ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના ચેરમેન શ્રી કેશુભાઈ વાણિયા, નિયામક શ્રી રોહન વાણિયા, એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર શ્રી કલ- અલ્પેશભાઈ પટેલ, આસિસ્ટન્ટ એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર શ્રી મિતેશભાઈ પટેલ, એસવીએસ કન્વીનર શ્રી રજનીકાંતભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ ભટ્ટ, શ્રી શૈલેષભાઈ પટેલ, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર શ્રીઓ, વિદ્યાર્થી તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.